તો અમદાવાદમાં રેપીડો, ઓલા, ઉબેર અને બાઇક ટેક્સી થશે બંધ, જેમાં ફરિયાદ મળતા અમદાવાદ RTOએ આ નિર્ણય લીધો છે. RTOએ બાઇક ટેક્સી બંધ કરાવવાનો નિર્ણય લીધો છે. એક માસમાં એપ્લિકેશન મારફતે ચાલતી બાઇક ટેક્સી બંધ થશે. ત્રણ એપ્લિકેશન કંપનીઓએ થ્રી વ્હીલર રિક્ષા ચલાવવાનું લાયસન્સ મેળવ્યું છે. એક પણ કંપનીએ ટુ વ્હીલર ચલાવવા માટેનું લાયસન્સ મેળવ્યું નથી. સરકારના મોટર વ્હીકલના કાયદામાં રહીને ત્રણ કંપનીને નોટિસ મોકલવામાં આવી છે.
કેટલાક ટુ વ્હીલર્સ એવા પણ મળ્યા છે કે જેની અંદર સેફ્ટીના નોર્મ્સ ફોલો નથી થતા, મોટર વાહન નિયમોના નોર્મ્સ પણ ફોલો નથી થતા, એના ઇન્સ્યોરન્સ નથી હોતા, એની ફિટનેસ એક્સપાયર થયેલા હોય છે. આવા બધા કેટલાક કિસ્સાઓ અમારે ધ્યાને આવેલા હતા. અમારી ટીમે એની પૂરતી તપાસ પણ કરી છે. તપાસ કર્યાના અંતે એ લોકોને અમે નોટિસ આપી હતી પંદર દિવસની કે આ જોગવાઈઓનું પાલન કરો, અમલવારી કરી અને અમને એક બાંયધરી મોકલી આપો. જે બાંયધરીનો સમય પંદર દિવસનો હતો એમને આપ્યો હતો. પંદર દિવસ દરમિયાન એમણે કોઈ આ પ્રકારે ફોલોઅપ ના કર્યું અને અત્રેની સૂચનાનો કોઈ એમને જવાબ પણ ના આપ્યો. જે અનુસંધાને જે લીગલ અમારી પાસે રિમેડી છે, મતલબ કાયદો અમને જે પરમિટ કરે છે એ કાયદા અનુસંધાને અમે નિયમો અનુસંધાને એમને ત્રીસ દિવસ માટે પ્રતિબંધ ફરમાવ્યો છે. જો અમલવારી કરવાની એમને બાંયધરી આપશે, ખાતરી આપશે, તો પછી પ્રતિબંધ વિશે ફેરવિચારણા થઈ શકે છે.